પહેલી વખત વેરાવળના દરિયા કિનારેથી ડ્રગ્સ ઝડપાયું છે. તેમાં વેરાવળ બંદરેથી પચાસ કિલો હેરોઇન ઝડપાયું છે. ગુજરાત પોલીસ દ્વારા ચાલતા ડ્રગ્સ વિરુદ્ધના અભિયાનમાં વધુ એક મોટી સફળતા હાંસલ થઈ છે, જેમાં રૂપિયા ત્રણસો પચાસ કરોડનું ડ્રગ્સ કબજે કરવામાં આવ્યું છે. ગુજરાત પોલીસ દ્વારા વેરાવળ બંદરના નલિયા ગોળી કાંઠે રેડ કરવામાં આવતા હેરોઇન ડ્રગ્સના કુલ રૂપિયા ત્રણસો પચાસ કરોડના પચાસ કિલો સીલબંધ પેકેટનો જથ્થો પકડીને કાનૂની કાર્યવાહી કરવામાં આવી છે.
ત્યાર પછી એના પર શંકા કરી એટલે માણસ રાખ્યો હતો અને પછી અમને ખબર પડી કે એ બોટ અહીંયા સેટેલાઇટ ફોન એની પાસેથી નીકળ્યો. સેટેલાઇટ ફોન પણ સાહેબને અમે કાલે રાત્રે રજૂ કર્યો કે આ એની પાસે સેટેલાઇટ ફોન પણ છે.
આ અગાઉ આ લોકો આવી કોઈ પ્રવૃત્તિઓ કરી હોય એવું તમને ધ્યાનમાં આવ્યું છે?
એવું ધ્યાનમાં નથી આવ્યું, પણ એ વચ્ચે દિવાળી ટાઈમમાં એ બોટ રજા લીધા વગરના જતા રહ્યા હતા બોટ મૂકીને. એટલે અમને શંકા છે કે પોલીસ આમાં હજી ઊંડાઈથી ઉતરે ને આમાં કોણ કોણ છે, બહારના અહીંના લેવાળા કોણ છે બધા, ને હકીકત સાચી ભારત દેશના નાગરિક તરીકે અમે માંગીએ કે આમાં હકીકત બહાર આવી જોઈએ.
ટોટલ અમે નવ આરોપીઓ રાઉન્ડ અપ કર્યા છે. આમાં અમને નવમાંથી બે આરોપી એવા છે જે રિસીવર તરીકે અહીંયા આવેલા અને બાકીના જે સાત આરોપી છે જે દરિયામાં ગયા હતા ટંડેલ સાથે, એ એમ કરીને સાત નવ આરોપીઓ અમે અત્યારે ઇન્ટ્રોગેટ કરી રહ્યા છીએ. આમાં અમને ટેકનિકલ હેલ્પ પણ ઘણી બધી લેવાની છે. એમાં ઇન્ટરનેશનલ કોલિંગ પણ આવેલું છે. આ કાર્યવાહી દરમિયાન અમને બોટમાંથી એક સેટેલાઇટ ફોન પણ મળેલો છે અને બોટના અમારી પાસે જીપી જે અમને છે સ્થાનિક લોકોનો સહયોગ ખૂબ મળ્યો છે, એટલું હું આપને કહીશ.
આ પ્રાથમિક પૂછપરછમાં કન્સાઇનમેન્ટ આપનારની કોઈ ઓળખ કે કંઈ જાણવા મળ્યું છે પોલીસને?
હા, પોલીસને વિગત મળી છે, પણ અમારું ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે. બીજી ઘણી બધી એજન્સીઓ આમાં ઇન્વેસ્ટિગેશન કરવાની છે, એટલે અમુક વિગતો આપને હું પ્રોપર ઇન્વેસ્ટિગેશન થઈ જાય પછી જ આપી શકીશ.